સાવચેતી પણ અત્યંત જરૂરી છે.
ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓને લેબમાં તેમજ કોલેજ પરિસરમાં બોલાવીને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવ્યા હતા.
Bharuch જિલ્લાની જેપી કોલેજમાં કોવિડ-19ની ગાઈડલાઇનના ધજાગરા ઉડતા હોવાનો વિડીયો એક જાગૃત વિદ્યાર્થીએ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા ભારે ચકચાર જાગી છે. લેબમાં પ્રેક્ટિકલ કરવા આવતા વિદ્યાર્થીઓને કોલેજમાં બોલાવવામાં તો આવે છે, પરંતુ કોવિડની ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરવામાં આવે છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. Bharuch જિલ્લા એનએસયુઆઈના પ્રમુખ યોગી પટેલે પણ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભરૂચની કોલેજોમાં કોરોનાની ગાઈડલાઇનનું કોઈપણ પ્રકારે પાલન થઈ નથી રહ્યું, તો બીજી તરફ કોલેજો દ્વારા તમામ કોવિડ-19ના નિયમોનું પાલન થતું હોવાની ગુલબાંગો ફૂંકવામાં આવી રહી છે. Bharuch જિલ્લાની જેપી કોલેજમાં કોવિડ-19ની ગાઈડલાઇનના ધજાગરા ઉડતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લેબમાં પ્રેક્ટિકલ કરવા આવતા વિદ્યાર્થીઓ વચ્ચે સામાજિક અંતર જોવા મળ્યું ન હતું. સાથે જ વિદ્યાર્થીઓને લેબમાં પ્રેક્ટિકલ કરવા માટે બોલાવવામાં તો આવે છે, પરંતુ કોવિડની ગાઈડલાઇનનું પાલન કરાવવામાં નથી આવતું. સ્કોલરશીપ અને પ્રવેશ પ્રક્રિયાની લાઇનમાં પણ સરેઆમ સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. કેમ્પસમાં વિદ્યાર્થીઓના ટોળા માસ્ક વગર વાતચીત કરતા નજરે પડી રહ્યા છે અને ગપ્પા મારતા નજરે પડી રહ્યા છે. તેમજ સ્ટાફ પણ સરકારની ગાઈડલાઇન પ્રમાણે 30% જ બોલાવવાના હોય છે, પરંતુ કોલેજમાં પૂરેપૂરો સ્ટાફને બોલાવવામાં આવતો હોવાના ગંભીર આક્ષેપ પણ એનએસયુઆઈ પ્રમુખે કર્યા છે. આમાં વિદ્યાર્થી તેમજ તેમના પરિવારને કોરોના થશે તો જવાબદાર કોણ તેવા પ્રશ્ન પણ એનએસયુઆઈ પ્રમુખે પૂછી નાખ્યા હતા. જો કે કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરાવવાની જવાબદારી કોલેજના સંચાલકોની હોય છે, પરંતુ કોલેજના સંચાલકો આ અંગે જવાબદારી લેશે ખરા તેવા પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યા છે. ભરૂચની જેપી કોલેજમાં અગાઉ પણ એવા વિડીયો વાયરલ થયા છે જેમાં સામાજિક અંતર ન જળવાતું હોય, પરંતુ તેમાંથી બોધપાઠ લેવાને બદલે અન્ય વિડીયોના વાયરલ થવાની પણ જાણે કે કોલેજના સત્તાધીશો રાહ જોઈ રહ્યા હોય તેમ કોઈ પણ પ્રકારનું સામાજિક અંતર જાળવવામાં નથી આવી રહ્યું અને કોરોનાની ગાઈડલાઇનનું પાલન થાય તેવા કોઈ પણ પગલાં ભરવામાં આવ્યા નથી. આવી કોલેજના સંચાલકો પર સરકારના ધારાધોરણ મુજબ કાર્યવાહી થાય એ જ Bharuch જિલ્લા એનએસયુઆઈ દ્વારા પણ માંગ કરવામાં આવી છે. જો કે હવે કેવી કાર્યવાહી થશે તે તો આવનાર સમય જ બતાવશે.
Bharuch જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓની અંદર કોવિડની ગાઈડલાઇન અને સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડ્યા. જેપી કોલેજની અંદર સ્કોલરશીપ માટેના ફોર્મ આવતા વિદ્યાર્થીઓની અંદર સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો. તેમજ ગ્રાઉન્ડની અંદર પણ વિદ્યાર્થીઓ સોશિયલ ડિસ્ટન્સિંગના અભાવ સાથે જોવા મળ્યા. તદુપરાંત પ્રાયોગિક શિક્ષણની અંદર લેબની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સોશિયલ ડિસ્ટન્સિંગ વગર અને જ્યાં ઓછા વિદ્યાર્થીઓને લઈને અને ગાઈડલાઇન પ્રમાણે બિલકુલ પાલન ન થતું હોવાનું માલુમ પડ્યું છે. એ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જ્યારે વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓના પરિવારને કોરોના થશે તો એની જિમ્મેદારી આ શૈક્ષણિક સંસ્થાના સંચાલકો લેશે? આ એક ખૂબ ગંભીર વિષય છે. તેમજ સરકારની ગાઈડલાઇન પ્રમાણે સ્ટાફને 30% સ્ટાફને બોલાવવાની એ છે મંજૂરી, તેમ છતાં પણ જેપી કોલેજની અંદર પૂરેપૂરો સ્ટાફ બોલાવવામાં આવે છે આખા દિવસ માટે. એ કેટલું યોગ્ય છે? જો સ્ટાફમાંથી પણ કોરોના થશે તો શું તેની જિમ્મેદારી શૈક્ષણિક સંસ્થાના સંચાલકો લેશે? આ એક ખૂબ ગંભીર વિષય છે. આ કોલેજની ઉપર ધારાધોરણ મુજબ એક્શન લે એ જ Bharuch જિલ્લા એનએસયુઆઈ દ્વારા માંગ.